નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો Dharmik vartao યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની વ્રત વિધિ, નિયમો, આ વ્રત કરવાથી થતા ફાયદાઓ અને વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે સાંભળીશું શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ અને નિયમો. આ વ્રત જો સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે તો આ વ્રતનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પરંતુ ઘરમાં સૌભાગ્યવતી સ્ત્રી ના હોય તો કુંવારી કન્યા પણ આ વ્રત કરી શકે છે અને આ વ્રતનું ફળ મેળવી શકે છે. ઉપરાંત પુરુષો પણ જો આ વ્રત કરે તો તે પણ આ વ્રતનું ફળ મેળવે છે. આ વ્રત કોઈ પણ શુક્રવારથી શરૂ કરી શકાય છે. વ્રત શરૂ કરતી વખતે અગિયાર કે એકવીસ શુક્રવાર કરવાની માનતા રાખવી. આ વ્રત શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરવામાં આવે તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. માનતા રાખેલ શુક્રવાર પૂરા થયા બાદ વિધિપૂર્વક અને શાસ્ત્રોક્ત રીતે વ્રતનું ઉજવણું કરવું. આ વ્રત એકવાર કર્યા બાદ ફરીથી પણ કરી શકાય છે. શુક્રવારે સૂર્યાસ્ત થયા પછી એકાદ બે સોનાના ઘરેણાં થાળીમાં મૂકીને એ થાળીમાં લક્ષ્મીજીના અનેક સ્વરૂપ પૈકી ધનલક્ષ્મી સ્વરૂપનું છબી મૂકવી. ત્યાર પછી ઘરેણારૂપી લક્ષ્મીજીનું કંકુ અને હળદરથી પૂજન કરવું. બની શકે તો એકાદ બે લાલ રંગના ફૂલ પણ ચડાવવા. આ દિવસે સાંજે જે કાંઈ રસોઈ બનાવી હોય તેમાં એકાદ ગળી વાનગી બનાવવી. ત્યારબાદ આ બધી રસોઈને એક થાળીમાં પીરસીને મા લક્ષ્મીજીને નૈવેદ્ય ધરાવવું. ત્યારબાદ દીવો કરવો, અગરબત્તી કરીને વાર્તા સાંભળવી અથવા તો વાંચવી. પછી માતાજીની આરતી ઉતારવી, નૈવેદ્યનો પ્રસાદ વહેંચી દેવો. ઘરના બધા જમી લે પછી થોડી વાર પછી દાગીના પાછા યોગ્ય જગ્યાએ મૂકી દેવા કાં તો પહેરી લેવા અને આમ વૈભવ લક્ષ્મીનું વ્રત પૂરું થાય છે. જો શુક્રવારે કોઈ આકસ્મિક કારણોસર, જેવા કે માસિકની અડચણ હોય, સૂતક હોય, બહાર ગામ જવાનું હોય તો શુક્રવાર છોડીને પછીના શુક્રવારથી વ્રત કરવું. જોકે એ દિવસે લક્ષ્મી સ્તવન જરૂર કરવું. આ વ્રત પોતાના ઘરમાં જ, એટલે કે જ્યાં કોઈ કાયમી વસવાટ કરતા હોય ત્યાં જ કરવું, તો જ આ વ્રતનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. વ્રત કરવા માટે જો સોનું ના હોય તો ચાંદી કે રૂપાના કોઈ પણ વસ્તુની પૂજા કરવી અને તે પણ ના હોય તો એક રૂપિયાના સિક્કાનું પૂજન કરવું. માનતા રાખેલ શુક્રવાર દરમિયાન એકાદ શુક્રવારે સાત સૌભાગ્યવતી સ્ત્રીઓને બોલાવીને એમને કંકુ અને ચોખાથી પૂજા કરવી. વ્રત કરનારે વ્રતના દિવસે થઈ શકે તો ઉપવાસ કરવો. સાંજે વ્રત કરતી વખતે નૈવેદ્ય ધરાવતા પહેલાં ઓમ શ્રી નમઃ મંત્રની એક માળાનો જાપ કરવો તેમજ લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. વ્રત કરનારે વ્રત પર અખંડ શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને માં લક્ષ્મીજી મારી બધી મનોકામના પૂર્ણ કરશે એવો દ્રઢ સંકલ્પ હૃદયમાં સ્થાપિત કરવો.
માં લક્ષ્મીજી પર અખૂટ શ્રદ્ધા રાખવાથી ઘરમાં લક્ષ્મીજીનો વાસ અચૂક થાય છે અને આર્થિક તંગદિલી દૂર થાય છે. બસ થોડી ધીરજ રાખવાની જરૂર છે. મિત્રો, આપણે સાંભળ્યું વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ અને નિયમો. હવે આપણે સાંભળીએ વૈભવ લક્ષ્મી વ્રત કરવાથી થતા ફાયદાઓ. આ સીધું સાદું અને સરળ વ્રત કરવાથી અનેક ફાયદાઓ થાય છે. વ્રત કરનારની સર્વે મનોકામના માં લક્ષ્મી પૂર્ણ કરે છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. ખરા હૃદય અને અનંત શ્રદ્ધાથી જો આ વ્રત કરવામાં આવે તો ધનની પ્રાપ્તિ થતાં આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. ધંધામાં પ્રગતિ થતાં સમાજમાં દરજ્જો વધે છે. બેકારને રોજગારી મળે છે. નોકરી કરનારને નોકરીમાં બઢતી મળે છે. ચોરાયેલ કે ખોવાયેલી વસ્તુ પાછી મળે છે. વિઘ્નમાં પડેલ લગ્ન તરત થાય છે. આરોગ્યમાં સુધારો થાય છે તેમજ યાદશક્તિ વધે છે. સ્વજનો સાથે મિલાપ થાય છે. કોર્ટ કચેરીના કામમાં સફળતા મળે છે. હવે આપણે સાંભળીએ માતા વૈભવ લક્ષ્મીના વ્રતની વાર્તા. એક મોટા શહેરમાં એક પતિ અને પત્ની રહેતા હતા. પતિનું નામ સુબોધ અને પત્નીનું નામ સુશીલા હતું. પત્ની સુશીલા સ્વભાવે ઘણી શાંત, સમજુ અને ધર્મપરાયણ સ્ત્રી હતી. તેનો પતિ સીધો, સાદો અને સરળ સ્વભાવનો હતો. સુબોધ એક મોટી પેઢીમાં મેનેજર તરીકે નોકરી કરતો હતો. તેનો પગાર પણ ઘણો સારો હતો. આથી તેઓ સુખમય જીવન વિતાવતા હતા. ઘરમાં નોકર ચાકર કામ કરતા હતા. સુશીલા દિવસનો ઘણો સમય ધર્મ ધ્યાનમાં પસાર કરતી, ભૂખ્યાઓને જમાડતી, બીજાના દુઃખમાં હસીને ભાગ લેતી, દીન દુખિયાની સેવા કરતી. ધર્મમાં સુશીલાને અડગ શ્રદ્ધા હતી. ઘરમાં સ્વાસ્તિક લક્ષ્મી હતી એટલે જીવનના દિવસો આનંદથી પસાર થતા હતા. આવી ધર્મપરાયણ સ્ત્રીનું ભાગ્ય એક દિવસ રૂઠ્યું. વિધાતાને એના સુખની ઈર્ષા આવી અને તેના સંસારમાં એકાએક તુફાન જાગ્યું. ભાગ્યની ગતિ અકળ છે. કર્મનો ઉદય અને અસ્ત તણખલાની જેમ માનવી નીકળી શકતો નથી. એટલે જ ભાગ્ય વિશે કહેવાયું છે. જગે વડો નહીં માનવી, ભાગ્ય વડું નિરાધાર, રાજા રખડે રાનમાં, રંક મહેલ મોજાર. ભાગ્યની લીલા અપરંપાર છે. ભાગ્યની એક થપાટ રાજાને રંક બનાવે છે અને ભિખારીને રાજા બનાવી દે છે. સુશીલાના ઘરમાં જે સાત્વિક લક્ષ્મી હતી એ બંધ થઈ ગઈ, કારણ કે નિયમ ભૂલાઈ ગયા હતા. આથી લક્ષ્મીદેવી રિસાઈ ગયા. ઘરમાં નિયમિત જે પૈસા આવતા હતા એ બંધ થઈ ગયા. ધીરે ધીરે દિવસો એવા વશમાં આવ્યા કે અનાજના એક કણા માટે વલખા મારવા પડે એવી સ્થિતિ થઈ ગઈ. તમામ સુખો એક ક્ષણમાં છિન્નભિન્ન થઈ ગયા. સુશીલાના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા. સુશીલાના ઘરની લક્ષ્મી રિસાઈ ગઈ એની પાછળનું એક જ કારણ હતું. શહેરમાં ઘેર ઘેર મૂળ ઘાલી ગયેલા વ્યસનો, અનિષ્ટો અને બદીઓ કાળી નાગણની જેમ સુશીલાના સીધા સાદા પતિ સુબોધને પણ વીંટાળી ગઈ અને અનિષ્ટોનું ઝેર સુબોધની રગેરગમાં ચડી ગયું હતું.
મહેનત કરી રોટલો રળી ખાતા સુબોધની સંગત ફરી ગઈ. રેસ અને જુગારથી રાતોરાત લખપતિ બની જવા એ દુર્ગુણોની ગર્તામાં ડૂબી જવા લાગ્યો. સુબોધ ઘોડાની રેસના રવાડે ચડી ગયો અને હારતા દુ:ખને ભૂલવા શરાબનો સહારો લીધો. શરાબ પેટમાં પડતાં જ બીજા દુર્ગુણો આવતાં વાર નથી લાગતી. લખપતિ થવાના સપના જોતો સુબોધ રોડપતિ થઈ ગયો. મહેનતની કમાણી રેસના મેદાનમાં દોડતા ઘોડામાં હડપ થઈ ગઈ અને બાકી બચ્યું એ શરાબની પ્યાસમાં જતી રહી. સમય બહુ ભયંકર બની ગયો. સુશીલાનું બધું સુખ છીનવાઈ ગયું. આનંદ મંગલ અદૃશ્ય થઈ ગયા. સુબોધ દરરોજ મોડી રાતે નશામાં ચકચૂર થઈને આવતો. સુશીલાને જેમ ફાવે એમ બોલતો અને વારંવાર પૈસાની માંગણી કર્યા કરતો. પૈસા ન આપે તો સુશીલાને મારઝૂડ કરતો, અપશબ્દ કહેતો. ઘરમાં એક પાઈ પણ આપતો નહીં. દુ:ખના દિવસોમાં પણ સુશીલાની ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા ના ડગી. જેમ જેમ દુ:ખ વધતું ગયું તેમ તેમ સુશીલાની ભક્તિ અડગ બનતી ગઈ. ભજન અને સ્તવન વધતા ગયા. સુશીલાને ઘરમાં ખાવામાં સાચા પડતા. પેટનો ખાડો પૂરવા પારકા કામ શરૂ કર્યા. જેના ઘેર નોકર કામ કરતા હતા એ સુશીલા હવે ઘેર ઘેર વાસણ માંજતી, કપડાં ધોતી. આથી એના કોમળ હાથમાં છાલા પડી ગયા. અંગ પર ફાટેલા વસ્ત્ર આવી ગયા. શેઠાણીઓના મહેણાનો માર તે મૂંગા મોઢે સહન કરતી. શેઠાણી વધ્યું ઘટ્યું જે આપતી એમાંથી પહેલાં પોતાના પતિનું પેટ ભરતી, પછી જ પોતે જમતી. પતિનો ત્રાસ ઈશ્વરની અપકૃપા સમજી સહન કરી લેતી. એને એ વાત પર વિશ્વાસ હતો કે એક દિવસ એનો પતિ જરૂર સુધરશે. એક દિવસ સુશીલા બપોરે થાકના કારણે જરાક આરામ કરવાનો વિચાર કરે છે ત્યાં જ બહારથી અવાજ સંભળાયો, ભિક્ષાં દેહિ. સુશીલાએ બહાર આવીને જોયું તો એક જટાધારી સાધુ બારણે ઊભો છે. હાથમાં કમંડળ છે. શરીર કરકચલીવાળું છે, પરંતુ ચહેરા પર અનોખું તેજ હતું. જટાધારીએ સુશીલાને કાંઈ ખાવાનું હોય તો આપવા કહ્યું. પોતે બે દિવસથી ભૂખ્યો છે એમ જણાવી યાચના કરી. સુશીલા ચિંતાતુર થઈ ગઈ. ઘરમાં ફક્ત ગઈકાલની વધેલી બે રોટલીઓ પડી હતી અને અત્યારે એ બે રોટલીઓથી જ પેટનો ખાડો પૂરવાનો હતો. પરંતુ એને પોતાની ભૂખનો વિચાર કર્યા વગર એ બે રોટલી સાધુની ઝોળીમાં મૂકી દીધી. સાધુને પ્રણામ કરી જ્યાં એ પાછી ભરવા જતી હતી ત્યાં જ સાધુએ એના અંતરની વાત જાણી લીધી અને એ બોલ્યા, દીકરી, તારા ચહેરા પર ચિંતા છે, તું ભૂખી છે. તારા ઘરમાં કાંઈ જ રાંધેલું નથી. છતાં તે બંને રોટલી મને આપી દીધી. તારે ઉપવાસ કરવો પડશે. સાધુના શબ્દો સાંભળીને સુશીલાને પલવાર નવાઈ લાગી. એને લાગ્યું કે જરૂર આ સંતપુરુષ છે. તેની આંખોમાં આંસુ આવી ગયા અને રડતા રડતા પોતાના દુઃખની વાત જણાવી અને આજીજી કરતા તેના નિવારણનો રસ્તો પૂછ્યો. સાધુ કરુણ અવાજે બોલ્યા, દીકરી, સુખ દુઃખ તો સંસારની ઘટમાળા છે. આધિ, વ્યાધિ, ઉપાધિ તો સહુને આવે છે. પણ દુઃખના દાવાનળમાંય જે મનુષ્ય ભક્તિભાવ છોડતા નથી એને ઈશ્વર મદદ કરે છે.
તે હિંમત અને ધીરજ રાખી છે એનું ફળ અવશ્ય તને મળશે. હું તને વૈભવ લક્ષ્મીના વ્રતની વિધિ બતાવું છું, એ પ્રમાણે તું વ્રત કરજે, તારા સારા વાના થશે. આ વ્રત બહુ સરળ છે. એમ કહી સુશીલાને વ્રતની સંપૂર્ણ વિધિ બતાવી. સુશીલા ગદગદિત થઈને સાધુના ચરણોમાં ઢળી પડી. આંસુથી સાધુના ચરણ પખાળ્યા. સાધુએ પોતાની ઝોળીમાં હાથ નાખીને સુશીલાને જે બે રોટલી આપી હતી ભિક્ષામાં, એ પ્રસાદી તરીકે સુશીલાને પાછી આપીને ચાલ્યા ગયા. રોટલી હાથમાં લેતા જ સુશીલા ચોંકી ગઈ. કાલની ઠંડી અને વાસી રોટલી જાણે હમણાં જ તાવડીમાંથી ઉતારી હોય એવી ગરમ હતી. આ ચમત્કારથી સુશીલા હર્ષમાં આવી ગઈ. એને ખાતરી થઈ કે પોતાનું દુઃખ દરિદ્ર દૂર કરવા ભગવાન દત્તાત્રેય જ એનું આંગણું પવિત્ર કરવા અને રસ્તો દેખાડવા આવ્યા હતા. એ તો હવે કાગડોળે શુક્રવારની રાહ જોતી હતી અને મનોમન ભગવાન દત્તાત્રેયને હજારો વંદન કરવા લાગી. શુક્રવારની સાંજ થતાં જ સુશીલાએ આજ સુધી જીવની જેમ સાચવી રાખેલ સોનાનો અછોડ અને પરણ્યાની પહેલી રાત્રે પતિએ પ્રેમથી ભેટ આપેલી વીંટી કાઢી અને ભગવાન દત્તાત્રેયે જણાવ્યા પ્રમાણે વિધિ કરી. આમ કરતાં બીજો શુક્રવાર પણ કર્યો. ત્રીજો શુક્રવાર આવ્યો. સુશીલા અનંત શ્રદ્ધાથી વ્રત કરી રહી છે, પરંતુ આજે સુશીલા ઘણી ચિંતાતુર હતી, કારણ કે નૈવેદ્ય કરવા માટે એક પાઈ પણ ન હતી. નૈવેદ્ય ન કરે તો વ્રત અધૂરું રહે. એની આંખોમાં આંસુ આવી ગયા. એવા સમયે બારણે ટકોરો પડ્યો. સાંકળ ખોલતા જ સામે એનો પતિ ઊભો હતો. રોજ કરતાં પતિને વહેલો આવેલો જોઈને ગદગદિત થઈ ગઈ. ત્યાં તો સુબોધે બધો જ પગાર સુશીલાના હાથમાં મૂકી દીધો અને માથું નીચું કરીને ગદગદા અવાજે બોલ્યો, સુશીલા, મેં તને અસહ્ય દુઃખ આપ્યું છે. મને મારા કર્મ પર શરમ આવે છે. હું અંતઃકરણથી તારી માફી માગું છું. મેં બધા દુર્ગુણો અને વ્યસનોનો ત્યાગ કર્યો છે. આ સાંભળીને સુશીલા ઘણી ખુશ થઈ ગઈ. સુશીલાને થયું કે જરૂર આ વૈભવ લક્ષ્મીના વ્રતનો પ્રભાવ છે. તે તરત જ બજારમાં ગઈ અને જોઈતી ચીજ વસ્તુઓ લઈ આવી. બંનેએ અનંત ભાવે શ્રી લક્ષ્મીજીની પૂજા કરી, નૈવેદ્ય ધરાવ્યું, આરતી કરી, ધૂપદીપ કર્યા અને લક્ષ્મીજીના ચરણોમાં વારંવાર વંદન કરવા લાગ્યા. ત્યારબાદ પ્રસાદ જમ્યા. આમ વૈભવ લક્ષ્મી વ્રતના પ્રભાવે સુશીલાની સૂકી વાડી ફરી સોળ કલાએ ખીલી ઉઠી. સુબોધ પણ ફરી સીધો સાદો બની ગયો. હે લક્ષ્મી દેવી, તમે જેમ સુશીલાને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સર્વને ફળજો. શ્રી લક્ષ્મીજીનું વ્રત શ્રદ્ધાથી કરો, સુખી જીવનના ભંડાર અભરે ભરો. મિત્રો, તો આપણે સાંભળ્યું માતા લક્ષ્મીજીના વ્રતની વિધિ, નિયમો, વ્રતથી થતા ફાયદાઓ અને વ્રતકથા. મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.